જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ શ્રી નાના વ્યાપકાનંદ સ્વામી, જેઓ ભરૂચના મહંત હતા. આઈએ સ્વામીના જીવન કોન ઉપર દ્રષ્ટિ નાખીએ. સદગુરુ નાના વ્યાપકાનંદ સ્વામીનો પરિચય. વ્યાપકાનંદ સે વ્યાપકાનંદ નામ છે ચાર રે, કહી સંભળાવું ગુણ અનુસાર રે. બીજા મંડળી લઈને ફરે છે રે, બહુ જીવને ઉપદેશ કરે છે રે. ત્રીજા ધ્યાન ભજનના ભંડાર રે, ચોથા ગાય હરિ ગુણ સાર રે. મંજુકેશાનંદ સ્વામીએ નંદમાળામાં ચાર વ્યાપકાનંદ સ્વામીનો ઉલ્લેખ કર્યો છે. તેમાંથી આપણે બે વ્યાપકાનંદ સ્વામીના જીવન ચરિત્ર વાંચ્યા, સાંભળ્યા. હવે ત્રીજા ધ્યાન ભજનના ભંડાર સમા વ્યાપકાનંદ સ્વામીના થોડા જીવન પ્રસંગો જોઈએ તો, આ વ્યાપકાનંદ સ્વામીના પિતાશ્રીનું નામ ભોજાભાઈ પટેલ હતું. તેઓ પ્રથમ તારાપુર ગામે રહેતા. ભોજાભાઈ નાનપણથી જ સત્સંગ પ્રેમી, ભક્ત હૃદયના, પરંતુ સમય જતાં પરિવાર સાથે વ્યવસાય માટે તેઓ બોટાદ જિલ્લાના નાગલપર ગામે આવીને રહ્યા. આ ભોજાભાઈને બે પુત્ર હતા, એક કરમસિંહભાઈ, બીજા વિઠ્ઠલભાઈ. આ બંને ભાઈઓ પણ ખૂબ ગુણિયલ અને સંસ્કારી હતા. તેથી તેઓ તારાપુરથી નાગલપર રહેવા ગયા. તેથી લોકો તેમને તારાપુરી અટકથી ઓળખતા થયા. તેઓ ખેતીનો સારો ધંધો કરતા. ખેતરમાં વિશેષ કળથી અને બીજું બીજું વાવતા. તેમાં ખેતરમાં કળથીનો પુષ્કળ પાક થતો. ભોજાભાઈ વગેરે તે પ્રાંતમાંથી કળથી વેપાર કરવા માટે બોટાદ આવતા. કાળે કરીને તેઓ બોટાદ અને આજુબાજુના ગામમાં કાયમ સ્થિર થયા. કળથીનો વેપાર કરતા હોવાથી કાળાંતરે લોકો તેને કળથિયા અટકથી ઓળખવા લાગ્યા. આ ભોજાભાઈ નાગલ પર થોડો સમય રહ્યા પછી બોટાદમાં વિશેષ ખેતીવાડી અને સત્સંગ એમ બંને સાનુકૂળ હોવાથી તેઓ પોતાના પરિવાર સાથે બોટાદમાં રહેવા આવ્યા.
તારાપુરમાં તે સમયે કળથીનો પુષ્કળ પાક થતો. જે જે ખેડૂતો કળથી વિશેષ વાવતા તે પ્રાયઃ પાછળથી કળથિયા સરનેમથી પ્રસિદ્ધ થઈ ગયા. આજે બોટાદમાં સેંકડો કળથિયા પટેલના કુટુંબો રહી રહ્યા છે. આ ભોજાભાઈ પટેલના પુત્ર કરમસિંહભાઈ થયા. તેઓ કાયમ બોટાદમાં સ્થિર હતા. કરમસિંહભાઈના પુત્ર મોનાભાઈ થયા, એમના પુત્ર અર્જણભાઈ થયા, એમના પુત્ર ગોપાલભાઈ થયા, એમના પુત્ર રવજીભાઈ. આ કળથિયા પરિવારના ઘણા સભ્યો હાલ બોટાદમાં રહે છે. અમુક સુરત શહેરમાં, કોઈ મુંબઈ, કોઈ અમદાવાદ, કોઈ પરપ્રાંતમાં પણ જઈને વસ્યા છે. ગઢપુરથી બોટાદ જતાં એકવાર ગોપાળાનંદ સ્વામી આ નાગલપર ગામમાં થોડીવાર રોકાયા. સંત પ્રેમી ભોજાભાઈએ સંતોને સીધાપણે આપ્યા. યોગીરાજ ગોપાળાનંદ સ્વામીની પ્રતિભા જોઈ તેમના નાના પુત્ર વિઠ્ઠલને <clears throat> સ્વામીમાં <clears throat> ખૂબ જ આકર્ષણ થયું. ગોપાળાનંદ સ્વામી ત્યાં બોટાદ આવ્યા ત્યારે પિતાશ્રીની અનુમતિ લઈ વિઠ્ઠલભાઈ પણ ગોપાળાનંદ સ્વામીનો સમાગમ અને સેવા કરતા બોટાદમાં રહ્યા હતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.